સાંસદ મનસુખ વસાવાએ ધારાસભ્ય ચૈતર વસાવાને લુખ્ખા કહ્યા હતા. આ મામલે રાજકારણ ગરમાયું હતું અને હવે ડેડિયાપાડાના ધારાસભ્ય વળતો પ્રહાર કરતા કહ્યું છે કે મારું નહીં પરંતુ જનતાનું અપમાન છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભરૂચ ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવા બંનેના વચ્ચે અવારનવાર શાબ્દિક વોર ચાલતો હોય છે અને કેટલીક વખત એ ભાષાનો ઉપયોગ થાય છે કે જેને સૌ કોઈ સાંભળી અચંબિત થઈ જાય છે. થોડાક સમય પહેલા મનસુખ વસાવાએ ધારાસભ્ય ચૈતર વસાવા પર પ્રહારો કર્યા હતા. અનેક મુદ્દે તેમને ઘેર્યા હતા અને કહ્યું હતું કે આપણા તાલુકાનો આ લુખ્ખો છે. આ મામલે હવે ધારાસભ્ય ચૈતર વસાવાએ વળતો પ્રહાર કર્યો છે અને મનસુખ વસાવાને આડે હાથ લીધા છે.
જે પ્રકારની નિમ્ન કક્ષાની ભાષાનો ઉપયોગ મારા માટે કર્યો છે, ત્યારે આ મારું અપમાન નથી, પણ જે જનતાએ 1 લાખથી પણ વધારે મત આપીને મને ધારાસભ્ય બનાવ્યો છે અને ધારાસભ્ય તરીકે મારું અપમાન એ કરે છે, પણ આ મારું અપમાન નથી, જેમણે મને ચૂંટીને ધારાસભ્ય બનાવ્યો છે, આ સામે બેઠેલી જનતાનું અપમાન એણે કર્યું છે. એનો જવાબ અહીંયા મને જેટલા પણ સાંભળી રહ્યા છે, મારા વડીલો છે, સંતો મહંતો પણ બેઠા છે, મારા સરપંચશ્રીઓ છે, મારા અગ્રણીઓ છે, મારી માતાઓ છે, મારી બહેનો છે, બસ તમને વિનંતી કરું છું, આપણે એમની સામે એમના જેવા નથી બનવાનું, પણ આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં એનો જવાબ આપણે બધાએ આપી દેવાનો છે. આપી દઈશું ને બધા? તૈયાર છો ને બધા? આપણા અપમાનનો જવાબ આવનારી તાલુકા જિલ્લા પંચાયતમાં ભાજપના નેતાઓને આપી દેવાનો છે. અને એ મારું ગમે તેટલું અપમાન કરતા હોય, મને ગમે તેટલું નીચું બતાવવાની વાત કરતા હોય, એલફેલ બોલતા હોય, મેં તો કુદરતને પ્રાર્થના કરું છું કે એમને સુખી રાખે, એમનું ભલું કરે. અમે તમને આવનારી ચૂંટણીઓમાં જવાબ આપી દઈશું. સાથીઓ, આગળ ઘણા પ્રશ્નોની વાતો થઈ છે, સમસ્યાઓની વાતો થઈ છે, ત્યારે હવે આજનું ડેડિયાપાડા એ માત્ર ગુજરાતમાં ચર્ચિત નથી, તમારા બધાના આશીર્વાદથી આટલી નાની ઉંમરમાં મને ધારાસભ્ય બનવાનો તક મળી છે. 35-34 વર્ષની ઉંમરમાં તમે મને ધારાસભ્ય બનાવ્યો અને ધારાસભ્ય બનાવ્યા બાદ તમારા બધાના આશીર્વાદથી, તમારા સહકારથી માત્ર મેં ડેડિયાપાડા, સાગબારા કે ચીકદાના લોકો માટે નથી, પણ આખા ગુજરાતના લોકો માટે અવાજ ઉઠાવું છું. ત્યારે આજે ડેડિયાપાડા એ આખા ગુજરાત અને દેશમાં ડેડિયાપાડાને લોકો જાણી ગયા છે.
તમારો બધાનો એટલો બધો પાવર છે, તમારી બધાની એટલી બધી તાકાત છે કે આજે દેશના વડાપ્રધાનને ચૈતર વસાવાને ડરાવવા માટે ડેડિયાપાડામાં આવવું પડે છે, ડેડિયાપાડામાં. અને તમે જોજો, આવનારા દિવસોમાં અમારા બે ચાર આગેવાનોએ કીધું કે કોંગ્રેસના પણ કોઈ દિગ્ગજ નેતા થોડા દિવસમાં ડેડિયાપાડા આવવાના છે એવું જાણવા મળ્યું છે. અમે તો બધાને જ કહીએ છીએ ભાઈ, દેશના નેતાઓ તો બધા આવો જ, પણ અમેરિકાથી પણ ડોનાલ્ડ ટ્રમ્પને બોલાવવાના હોય તો બોલાવી લેજો, અમને કઈ ફેર પડવાનો નથી. અમે લોકોને જાગૃત કરીએ છીએ, લોકોને એક કરીએ છીએ, લોકો માટે હર હંમેશ બોલતા અમે દેખાઈએ છીએ, લોકો માટે લડતા અમે દેખાઈએ છીએ. એ ચાહે વિધાનસભા હોય, એ ચાહે સડક હોય, એ ચાહે મેદાન હોય, જ્યાં પણ હોય ત્યાં લોકોની વાત કરીએ, લોકો ભેગા થાય, લોકોનો સહકાર મળે, લોકો જાગૃત થાય, એટલે આ ભાજપની સરકારને ગમતું નથી. અને આ ભાજપની સરકાર આવા મનસુખભાઈ જેવા લોકોને ચડાવીને અમારી સામે ઉતારે છે. પણ આ મનસુખભાઈ હોય કે એમના ભાજપના નેતા હોય, એમને હું કહેવા માંગુ છું, અમારી લડાઈ તમારા જેવા મનસુખભાઈ મનસુખભાઈ સાથે નથી, અમારી લડાઈ તો સીધી નરેન્દ્રભાઈ મોદી સાથે છે. નરેન્દ્રભાઈ મોદી અહીંયા આવ્યા હતા, જે પ્રતિમાને ફૂલહાર કર્યું એ પ્રતિમા જ્યારે આપણે મૂકતા હતા ત્યારે આજ ભાજપના આજ મનસુખભાઈ, આજ આરએસએસ વાળાએ આપણને કીધું હતું કે આ ચૈતર વસાવા અર્બન નક્સલવાદી છે, અહીંયા નક્સલવાદ ફેલાવશે, બિરસા મુંડાને કેમ લાવ્યા છે? અને આપણો ખૂબ વિરોધ કર્યો તો પોલીસને ધાડે ને ધાડા અહીંયા ઉતારી દીધા હતા. યાદ છે ને બધાને? ધાડે ને ધાડા ડેડિયાપાડામાં ઉતાર્યા. આપણે લોકોને જાગૃત કર્યા અને લોકો જાગી ગયા. ત્યારે આજે ભાજપ વાળા જય બિરસા મુંડા, જય આદિવાસી બોલતા થઈ ગયા છે. થઈ ગયા છે કે નથી થઈ ગયા? એ જ મૂર્તિની, એ જ પ્રતિમાની ફૂલહાર કરવા માટે દેશના વડાપ્રધાનને આવવું પડે. આ ભાજપ વાળાએ એક પણ પ્રતિમા આપણા વિસ્તારમાં મૂકી નથી ને એક પણ પ્રતિમામાં પોતાનો ફાળો આપ્યો નથી, એટલે આપણી પ્રતિમા નેતા વડાપ્રધાનને ફૂલહારમાં લાવવું પડ્યું હતું આ લોકો. આ આપણી તમારી તાકાત છે, એકલા ચૈતર વસાવાની તાકાત નથી. ચૈતરભાઈ તો એક નાનો માણસ છે, એક સામાન્ય પરિવારમાંથી આવે છે. ચૈતર વસાવા એકલો હોય તો આ લોકો મને ક્યારના ખોવી નાખે, પણ ચૈતરભાઈ સાથે અમારા સરપંચો છે, અમારા આગેવાનો છે, અમારી માતાઓ છે, અમારા વડીલો છે, એટલે ચૈતરભાઈ પર હિંમત છે. તમે છો તો મારી હિંમત છે, તમારો સહકાર છે, તમારા આશીર્વાદ છે તો મેં બોલું છું. બાકી હું એકલો પડું તો મારું પિક્ચર આ લોકો પૂરું કરી નાખે. કરી નાખે કે ના કરી નાખે? કરી નાખે આ લોકો. એક સામાન્ય બાબતમાં ગ્લાસ માર્યો, ગ્લાસ માર્યો, મહિલાનું અપમાન કર્યું, મહિલાનું અપમાન કર્યું, એમ કરી કરીને મને જેલમાં ડાયરેક્ટ વડોદરા નાખી દીધો તો ખબર છે ને?
ખબર છે ને બધાને? હવે ગ્લાસ જેવી ગ્લાસ અમે પકડ્યો પણ નથી, માર્યો પણ નથી, ને એવી બાબતમાં 80-80 દિવસ જેલોમાં રહીને આવીએ અને આ મોદી સાહેબનો ખર્ચો પૂછ્યો તો કીધું કે 1.5 કરોડ માગે છે, 75 લાખ માગી ગયા. 5,000 બી આપે ને મને તો આ લોકો મને જેલ હવાલે કરાવી દે. કરાવી દે કે ના કરાવી દે? બધા જ એમના છે, અધિકારી એમના, કલેક્ટર એમના, એસપી એમના, કોન્ટ્રાક્ટરો એમના, તંત્ર એમનું. કોઈ મને 5,000 બી કોઈના પર માગું ને તો મને જેલ હવાલી કરી દે. આ મનસુખ બનસુખ, આ ભાજપ ભાજપ વાળા મને છોડે નહીં. છોડે મને 75 લાખ રૂપિયા આપે તો છોડે કે? એટલે ખર્ચો માંગ્યો. નરેન્દ્રભાઈ મોદીનો ખર્ચો આખા દેશમાં સૌથી પહેલા કોઈ માંગ્યો હોય તો તમારા દીકરા ચૈતરભાઈ માંગ્યો છે. ખળભળી મચી ગઈ એ લોકોમાં કે આ મોદીનો ખર્ચો કેમ માંગે છે? મેં કીધું મોદી આવ્યા, તમે દિવાળી કરી, તમે 3-3 હજારની થાળી ખાધી, તમે 2 કરોડનું ઝાંઝરું લાવ્યા, તમે 2 કરોડના સમોસા ખાધા, 2 કરોડના ચા પીધી, તમે બસવાળાને 7 કરોડ ને 71 લાખ રૂપિયા આપ્યા, તમે ફૂલ ગુચ્છાના 1 કરોડ રૂપિયા ખર્ચો કર્યો. મેં કીધું પૈસા ક્યાંથી આવે બતાવો મને. સાંસદના ઘરેથી આવ્યા તો કે ના, મુખ્યમંત્રીના ઘરેથી આવ્યા તો કે ના, હર્ષ સંઘવીના ઘરેથી આવ્યા તો મેં કીધું ના. મેં કીધું પૈસા આવ્યા ક્યાંથી? એમણે કીધું આદિવાસી બજેટમાંથી અમે ખર્ચો પાડી દીધો છે. જે આપણા બાળકોની આંગણવાડી બનાવવા માટે પૈસા આવેલા, આપણા બાળકો આશ્રમ શાળામાં ભણે છે ને સારી દાળ ભાત શાક રોટલી મળે એના માટે પૈસા આવેલા, આપણા વિસ્તારમાં રોડ બને એના માટે પૈસા આવ્યા હતા, કુપોષણ દૂર થાય એના માટે પૈસા આવ્યા હતા, સ્કૂલ બને એના માટે પૈસા આવ્યા હતા, ઝૂંપડું બને એના માટે પૈસા આવ્યા હતા, મનરેગામાં રોજગારી મળે એના માટે પૈસા આવ્યા હતા. એવા 100 કરોડ ઉપર રૂપિયા લોકોએ ધુમાડો કરી નાખ્યો. આ મોદી તો આપણને 100 કરોડમાં પડ્યો, ડેડિયાપાડા આવીને ગયો એમાં તો 100 કરોડ રૂપિયા આપી દેતા તો બી અમે મોદીના ગુણ ગાઈ લેતા. આ તો આપણી દિવાળી કરીને જતો રહ્યો. એટલે મેં કેમ છું, સાંસદના ઘરેથી તમે હોની 200 કરોડ વાપરો, મનસુખભાઈના ઘરેથી 200 કરોડ વાપરતા તો મને વાંધો નતો, હર્ષ સંઘવીના ઘરેથી 500 કરોડ ખર્ચો કરતા મને વાંધો નતો, ભૂપેન્દ્ર પટેલના ઘરેથી 500 કરોડ ખર્ચો કરતા મને વાંધો નતો, પણ અમારા આદિવાસીના નિવાલાના કોડિયા તમે છીનવીને અહીંયા દિવાળીઓ કરો છો, એનો જવાબ આવનારા દિવસોમાં અમે તાલુકા જિલ્લા ચૂંટણીમાં આપી દઈશું. મનરેગાનું કૌભાંડ થયું ગયા વર્ષે એટલે મને ખબર પડી. મેં ડેડિયાપાડાથી પ્રેસ કોન્ફરન્સ કર્યો એટલે મનસુખભાઈ તો મનરેગાના હીરા જોટવા અને નાગા અને ભલભલાને બોલાવીને મિટિંગો ચાલુ કરી દીધી. પ્રેસ કોન્ફરન્સ કરી કે આ ચૈતર વસાવા જૂઠું બોલે છે, ખોટું બોલે છે મીડિયામાં ચમકવા માટે. મેં પોલીસને કીધું ભાઈ આ પુરાવા છે, કાર્યવાહી કરો. ભરૂચના એસપીને પણ કીધું, ના નર્મદાના પણ એસપીને કીધું. મેં કીધું આમાં ભાજપના મંત્રીના પુત્ર મંત્રી અને આ હીરા જોટવા કોંગ્રેસનો ઉપપ્રમુખ ગુજરાતનો, એણે કૌભાંડ કર્યું છે, કાર્યવાહી કરો, બાકી હું ધરણા પર બેહું છું. ભરૂચમાં ધરણાનો ટાઈમ આપ્યો એના પહેલા એફઆઈઆર થઈ ગઈ. નર્મદામાં હવે ધરણાનો ટાઈમ આપ્યો તો મેં 400 કરોડનું અહીંયા પણ કરી નાખ્યું છે લોકો, પણ તે પહેલા ગ્લાસવાડીમાં મને લઈને નાહી ગયા. બાકી આ મનસુખ બધા હમણાં જેલમાં હવા ખાતા, એ બધાના નામો એમાં હતા. ધારીકેડા સુગર પર બેસી મિટિંગો કરી એમના જિલ્લા પ્રમુખે, એ સાંસદે ધારીખેડા સુગર પર બેઠીને મીઠાઈઓ વહેંચી અને એ કોન્ટ્રાક્ટરોને બચાવવાનું કામ કર્યું અને એ મનરેગામાં કૌભાંડો ઉજાગર થયા ત્યારે આજે આપણા લોકોની રોજગારી છીનવાઈ ગઈ છે. આ ભાજપના નેતાઓ, આ કોંગ્રેસના નેતાઓના કૌભાંડને કારણે આજે સામે હોળી છે, પણ આપણી પાસે ગામમાં રોજગારી નથી.
આ પ્રકારના સમાચાર માટે Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.